તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક યોજવામાં આવશે. તો gandhinagar ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળશે કેબિનેટની બેઠક. ત્યારે રાજ્યમાં પીવાના પાણીને લઈને કેબિનેટમાં સમીક્ષા કરવામાં આવશે. ત્યારે પહલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલા અંગે પણ ચર્ચા થઈ શકે છે. ત્યારે રાજ્યમાં નવી જંત્રી સંદર્ભે કેબિનેટમાં ચર્ચા થઈ શકે છે. ત્યારે રાજ્ય સરકારના આગામી આયોજનો અને નીતિગત વિષયોની પણ કરાશે સમીક્ષા. ત્યારે મેટ્રો જેવા મોટા પ્રોજેક્ટને ઝડપથી પૂર્ણ કરવા અંગે પણ સમીક્ષા કરવામાં આવશે. ત્યારે વિસાવદર અને કડીમાં થનાર ચૂંટણી અંગે પણ સમીક્ષા થઈ શકે છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળશે, જેમાં રાજ્યમાં પીવાના પાણીને લઈને કેબિનેટમાં સમીક્ષા કરવામાં આવશે. તો gandhinagaરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ગયા છે ફોન લાઈનથી. જી વિરેન, આજે કેબિનેટની બેઠક થઈ રહી છે, તેના વિશે વિગત આપશો?
જી ચોક્કસ, મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં દર બુધવારે કેબિનેટની બેઠક મળતી હોય છે, જેમાં મહત્વની ચર્ચાઓ થતી હોય છે, મહત્વના જે રાજ્ય કક્ષાના જે મુદ્દા હોય તેની ચર્ચા કરવામાં આવતી હોય છે. આજે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં જે બેઠક છે તેમાં તમામ કેબિનેટ મંત્રીઓ, રાજ્ય કક્ષાના મંત્રીઓ અને અધિકારીઓ હાજર છે. અને ખાસ કરીને આજની વાત કરવામાં આવે તો જે ગઈકાલે જમ્મુ કાશ્મીરમાં જે હુમલો થયો અને તેમાં ગુજરાતીઓના 3 મોત થયા છે તેને લઈને મુખ્ય ચર્ચા કરવામાં આવશે. ગઈકાલથી જ આ જે ચર્ચા છે તે રાજ્યભરમાં, દેશભરમાં એને ચર્ચા મચાવી છે. વડાપ્રધાન પણ પોતાનો જે પ્રવાસ છે તે ટૂંકાવીને પરત ફરી રહ્યા છે અને તેમણે પણ આ જે ઘટના બની તેની સમીક્ષા કરી છે. મોડી રાત સુધી દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહે પણ આની સમીક્ષા કરી હતી અને તમામ જે સૂચનાઓ આપવાની હતી તે આપી છે. આજે રાજ્યના ગૃહમંત્રી છે હર્ષ સંઘવી, તેમણે જણાવ્યું હતું કે આ એક કાર દ્વારા કરવામાં આવેલો હુમલો છે, એમાં 3 જણના મૃત્યુ થયા છે અને જે 3 જણના મૃત્યુ થયા છે તેમના જે મૃતદેહ લાવવાના છે તેના માટે પણ જે સગવડ કરવાની તે પણ સગવડ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. એટલે ખાસ કરીને આ જે ઘટના છે તે આજની બેઠકમાં મુખ્ય મુદ્દો રહેશે. સાથે રાજ્યમાં પીવાના પાણીને લઈને પણ કેબિનેટની બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. સાથે રાજ્યમાં જે નવી જંત્રી દર લાગુ કરવાની વાત છે તેમાં કોઈ જે સુધારા મંગાવવામાં આવ્યા હતા તે પણ એનું પણ મહેસૂલ દ્વારા જે સમીક્ષા કરવામાં આવશે. સાથે રાજ્યમાં જે મોટા પ્રોજેક્ટો ચાલી રહ્યા છે, મેટ્રો રેલ છે જેવા, તે જલ્દી પૂર્ણ થાય તેની પણ સમીક્ષા કરવામાં આવશે, તેની પણ અધિકારીને સૂચના આપવામાં આવે તેવી શક્યતાઓ છે. એટલે કહી શકાય કે જે પ્રકારે આજની જે કેબિનેટની બેઠક છે તેમાં તમામ જે મુદ્દાઓ છે તે ખૂબ મહત્વના રહેશે. જી.
જી વિરેન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેન્દ્રીય કેબિનેટની બેઠક મળવાની છે. ત્યારે રાજ્યમાં પીવાના પાણીને લઈને કેબિનેટમાં સમીક્ષા કરવામાં આવશે.